રાજકોટ જિલ્લાના ધોરાજીના જુનાગઢ રેલવે ફાટક નજીક ઓવરબ્રિજનું કામ કરવામાં આવ્યું છે ત્યારે સોમનાથ વેરાવળથી જુનાગઢ અને ધોરાજીથી જામનગર જવા માટે આ એકમાત્ર મુખ્ય રસ્તો છે જેમાં જુનાગઢ રોડ રસપાસના માર્ગને ડાયવર્ઝન કરવામાં આવ્યો છે પણ આ ડાયવર્ઝન કરેલ રસ્તા પર વરસાદને લીધે મસમોટા ખાડા પડી ગયા છે અને થોડોક રસ્તામાં કપચી પાથરેલી છે જેને કારણે રસ્તો તમામ વાહનો માટે માથાનો દુખાવા સમાન બની ગયો અને ખાડા રાજ બની ગયો હોય તેવું લાગી રહ્યું છે રાજકોટ જિલ્લાના ધોરાજીના જૂનાગઢ રોડ રેલવે ફાટક મુક્ત ઓવરબ્રિજની કામગીરી લઈને ડાયવર્ઝનનો રસ્તો બનાવ્યો છે જે પણ લોટ પાણીને લાકડા જેવો છે ધોરાજીના ટેકનિકલ હાઈસ્કૂલ પાસેથી જૂનાગઢ રોડ અને ત્યાં પ્લાસ્ટિકના કારખાના અને દુકાનો આવેલી છે ત્યાં સુધીનો માર્ગ ડાયવર્ઝન કરેલ છે જે રસ્તો અતિશય ખરાબ થઈ ગયો છે કાદવ કીચડ ભરાયેલ ખાડામાં વાહનો ફસાઈ જાય છે અને મસમોટા ખાડા પડી ગયા છે પણ ડાયવર્ઝન જે રીતે કરવામાં આવેલ છે તેને લઈને સ્થાનિક લોકો અને વેપારીઓ અને કારખાનાઓ અને રહેણાંકના લોકો માટે માથાનો દુખાવો સમાન આ રસ્તો બની ગયો છે અને અકસ્માત સર્જાય છે વાહન વ્યવહારમાં મોટી તકલીફો પડી રહી છે પણ જે જવાબદાર તંત્ર કે કોન્ટ્રાક્ટરની કામગીરી લઈને અનેક સવાલો ઊભા થયા છે એક તો ડાયવર્ઝન કરેલ રસ્તો યોગ્ય રીતે કરવામાં આવ્યો નથી તેમજ ગોકળ ગાયની જેમ કામગીરી ઓવરબ્રિજની ચાલી રહી છે તેના કારણે સોમનાથ વેરાવળથી જામનગર તરફ જતા વાહનો જ્યારે ધોરાજીના આ જુનાગઢ રોડ પરના રસ્તા પરથી પસાર થાય છે ત્યારે તેમના માટે આખો રસ્તો માટે માથાના દુખાવો સમાન બની ગયો અને વાહન ચાલકો ખાડા રાજથી કંટાળી ગયા છે અને લોકોની એક જ માંગ છે કે પેરિસ જેવા રસ્તા નથી જોઈતા પણ સારી રીતે વાહન ચલાવી શકાય એવા રસ્તાઓ બનાવી આપશો તો પણ ચાલશે હાલ જે પરિસ્થિતિમાં વાહનો ફસાઈ જાય છે અને ખાડાને કારણે પડવા લાગવાની સંભાવના રહે છે અકસ્માત સર્જાય છે સમયસર સ્થળ ઉપર પહોંચી શકાતું નથી એવા અનેક પ્રશ્નોને કારણે લોકો ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે જૂનાગઢ રોડ પરનો ખરાબ રસ્તાનું તાત્કાલિક રિપેરિંગ કામ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે મારું નામ જયેશભાઈ લાખાણી અત્યારે ધોળાજી ના રસ્તા ની બહુ હાલત ખરાબ છે કારણ કે થોડોક વરસાદ થયો શરૂઆત છે હજી મહિના હાલવાનું હોય તો અમારા રસ્તાની શું હાલાકી થાય કારણ કે જમનાવ રોડ જુનાગઢ રોડ જેતપુર રોડ અને જૂનો ઉપર રોડ ચારેય રસ્તા બહુ ખરાબ છે અને આજુબાજુના ગામડા અને સિટી ને લાગતા ચાર રોડ છે અત્યારે પછી ખબર અને સ્કૂલ નો ટાઈમ ચાલુ થઈ ગયો અને વાહન વ્યવહાર ની બહુ તકલીફ છે અંદર આપડે ઓવરબ્રિજ નું રેલવે નું કામ ચાલુ છે જે કોન્ટ્રાક્ટર કલેક્ટર નોટિસેશન પ્રમાણે ત્યાં ડાયવર્જન આપ્યા હતા ત્યાં રસ્તા નથી કરેલા એટલે ડાયવર્જન વાળા રોડ ઉપર માણસો આલતા નથી અત્યારે હાકડી ગલીમાં થઈને અને જુનાગઢ રોડ ઉપર આલે પણ ત્યાં પણ પરિસ્થિતિ ખરાબ છે

જુનાગઢ રોડમાં ખાડા ખબડા થઈ ગયા છે અને જે જેથી કરીને રેલવે ફાટક પાસે તો ન દેખાય એવા ખાડા ખબડા હવે સરકારે એવો દાવો કરે છે કે પેરિસ જેવા રસ્તા કરી દે તો અમારે પેરિસ જેવા રસ્તા ન કરે તો કઈ પણ જે વ્યવસ્થિત રાહદારી હાલી આવી એવા રસ્તા તમને કાયમી માટે કરી દઈએ મારે સરકારને એક જ સૂચન છે કે ઇજનેર કે જે કઈ એમાં જવાબદારી અધિકારી હોય એને સૂચન કરે કે જે આ ગોઠણ ગોઠણ ખાડા કરી રાહદારી પડી જાય છે એના માટે સરકાર આમાં ધ્યાન દઈએ અને જેથી કરીને સામાન્ય પબ્લિક ને તકલીફ ન પડે એ મારું સૂચન છે સૂચન ધ્યાનમાં લઈ સરકાર રજૂઆત કરે આજે જુદા ખાડા પડી ગયા છે ખાડો કિચડ છે શું કેસો અત્યારે તો નીકળે જ નથી એટલો ખાડો કિચડ છે ગાડીમાં પગાવી પગાવી લઈ ઘરે જાય તો ચંપલ પણ ધોવા પડે અમારા ઘરે છે આટલી અકસ્માત ની તો વાત જ કરું ખુદ બે વાર પડી ગયો છું આ રસ્તાની માલુકે બે વખત ખુદ પડી ગયો છું શું તમારી માંગણી મારી માંગણી એક જ છે કે જે દેખને રસ્તા હારા કરી દે

માંગણી છે કે જલ્દી રોડ રિપેરિંગ કરે ને કાયદેસર ડામર કરે આરસી રોડ કરે વિપુલ ધામી દિવ્યાંગ ન્યુ ધોરાજી રાજકોટ